હલ ઘોડીલા ખેલવે યશો પાલ, ઘોડીલા ખેલવે યશો પાલ, એના હાથમાં લગામ, ઘોડીલા ખેલવે યશો પાલ, ઘોડીલા ખેલવે યશો પાલ, ઘોડીલા ખેલવે યશો પાલ. હે રાજકુમાર, જો તમારે ઘોડીલા ખેલવા હોય તો તમારી માતા જ્યારે દૂધ પાવા આવે ત્યારે ઘોડીલાની હઠ લેજો, જરૂર તમને ઘોડીલો આપશે.
હા વીરા પ્રધાન.
કે પીવો પીવો ને દૂધ લડાયા નાના નાના બાલુડા, કે તમે પી લ્યો પી લ્યો પી લ્યો ને પી લ્યો પી લ્યો ને નાના નાના બાળ, નાના નાના બાલુડા. માતા મીનળ બા બેટા દૂધ લડા પાય છે, એ તે પીવો ને નાના બા. કે તમે પી લ્યો ને નાના નાના બાળ, લાડકા દૂધલડા.
હે લલ્લા પીલે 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 ને પીલે પીલે ને દૂધ લડાયા નાના નાના બાલુડા. કે તમે પી લ્યો ને દૂધ લડાયા નાના નાના બાલુડા, નાના નાના બાલુડા, નાના નાના બાલુડા.
નહીં માતા, અમે પેલા ઘોડીલા ખેલવશું પછી જ દૂધડા પીશું.
ભલે રામદેવ વિરમદેવ, હમણાં રાજમાંથી પ્રધાનને બોલાવો, તમારા માટે ઘોડીલા તૈયાર કરવું પડ્યા.
ભલે માતુશ્રી.
કે આજે માતા રે હે બોલાવે પ્રધાન આવજો રે. કે આવો વીરા રંગીલા મેલ પરધાન હે બોલાવે વરદાન આવજો રે.
અરે માતા, અત્યારે બોલાના કારણ?
અરે વીરા પ્રધાન, રામદેવ વિરમદેવ ઘોડીલાને અટ લીધી છે વીરા. રાજમાંથી સારા કાપડિયાને બોલાવો, સારા દરજીને બોલાવો વીરા, અને ઘોડીલા ફટાફટ તૈયાર કરાવો.
ભલે માતા. આજ પરધાન બોલાવે કાપડિયા આવજો રે આજ. અને આવજો રાજને દરબાર. આજ પરધાન બોલાવે કાપડિયા આવજો રે.
અરે આજ પરધાન બોલાવે કાપડીયો આવ્યો રે. હે આવ્યો વીરા રાજને દરબાર, પરધાન હે બોલાવે કાપડીયો આવ્યો રે. હું કામ પડ્યા વીરા?
અરે કાપડિયા ભાઈ, સારામાં સારું કાપડ બતાવો.
કાપડ તો બતાવી દઉં, લે કાપડના ધંધા કરી કાપડ નો બતાવી.
હા તો બતાવો, સારામાં સારું કાપડ હોય એવી.
આ જો હારામ હારું છે એમ જો.
એવું નહીં, આનાથી અનમોલ બતાવો કઈક.
આનાથી અનમોલ જોવું છે?
હા.
આ બીજું જુઓ લ્યો.
હા, એને આ ફાટેલું છે, આનું હાલે. બીજું બતાવો.
એટલે મારા ભાઈ ક્યારેક ક્યારેક તો રિજેક્શન પડે કે ન પડે કે તો
પણ અમારે હું કામમાં જોતો એ તમને ન ખબર હોય ને પાછી.
પણ તો એમ કે ને તારે કામમાં શું લેવાનું છે?
અમારે અમારા કુંવર હાટુ, રામદેવ વિરમદેવ હાટુ ઘોડીલો બનાવવાનો છે.
એવું છે?
હા, તો એ ઘોડીલા હાટુ કાપડ લેવાનું છે.
એવું એક પીડું તો હો એલા, જોવા દેજે.
બતાવો તો પડ્યું હોય તો.
આવું હાલશે?
હા, એવું હાલે. શું કિંમત કરો આની?
આનો તો ભાવ હોય ને, આમ જોઈ લે પેલા કાપડ તો જો,
કાપડ તો જોયું એટલે જ કીધું, શું ભાવ કરો છો આનો?
ખાલી હવા લાખ રૂપિયા છે આના.
હવે રામાપીરના હવા લાખ લઈશો તમે
લે એમ કે ને આ પીર બાપા માટે છે એમ ને, તો આનું મારે કાંઈ જોતું નથી.
તો? પીર બાપા માટે છે, કાંઈ નથી જોતું.
ના હાલ્યો બનાવી નાખો.
વાંધો નહીં, તો જાઓ તમે, બનાવી નાખી.
હા જાઈશું જ ને હવે તે.
લાય તે કાપડ તો લઈ લીધું, આજ દરજીને બોલાવું. એ જી આજે પરદાન એ બોલાવે, એ દરજી આવજો રે, એ આવજો રાજને દરબાર પરદાન. આજ પરદાન એ બોલાવે, દરજી આવજો રે.
એ દી આજ પરધાન બોલાવે દરજી આવ્યો રે.
આવો દરજી ભગત,
એ આવ્યો રાજને દરબાર પરધાન, આજ પરધાન બોલાવે દરજી આવ્યો રે. કહો વીરા પ્રધાન, શું બોલાવ્યા રાજમાં?
રાજમાં તમને ઘોડો બનાવવા માટે બોલાવ્યા છે.
ઘોડો
અમારા રામદેવ વિરમદેવે ઘોડાની હઠ લીધી છે, તો આ કાપડ છે એનો ઘોડો બનાવવાનો છે તમારે.
કેટલાક દીમાં?
કેટલાક દીમાં એટલે હઠ લીધી છે દૂધની, તાત્કાલિક જ બનાવવાનો છે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય. હાલો.
હા તો થાય એટલે ફોન કરી દો, લઈ જાવ.
હા,
હા.
આજે દરજી બોલાવે દર્જન આવજો રે. આ દરજી બોલાવે દર્જન આવજો રે. આજો આપણી દુકાન, આવો આપણી દુકાન, દરજી બોલાવે દર્જન આવજો રે.
આજ દરજી બોલાવે દરજણ આવ્યા રે, આજ દરજી બોલાવે દરજણ આવ્યા રે,
એ આવ્યા આપણી દુકાન, આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે. કહો મારા મીઠુડા દરજી, દુબળા પાતળા, હું બોલા મને બોલાવી અહીંયા
દુકાને કોઈ દી આવવાનું બંધ કરી દીધું. હવે
દુકાને? મારા બાપનું હું ડાયટું હોય
ક્યારેક બોલાવી તો કે મીઠુડા.
તો મીઠુડા જ કહું ને, તને કડવા ઝેર કહું તમને.
કાંઈ વાંધો નહીં. કામ તો એવું છે, રાજમાંથી કાપડ આવ્યું છે, એનો ઘોડો સીવવાનો છે.
શું છે ઘોડો ને ગધેડા ને એવું ક્યારે ચાલુ કર્યું?
કાંઈ નહીં, રાજમાંથી કીધું તો આપણે ના થોડી પડાય.
આવડે તમને?
આવડે કાંઈક મળશું,
કાપડ જોવા જો પેલા.
જોવા તો દઉં,
હા,
પણ આમાં કઈ લાલચ ન કરતી.
લાલચ જેમાં છે એમાં કરીશ, આમાં નહીં કરું. બસ
હા હાલે જોઈ લે.
જો આવું સરસ મજાનું કાપડ તમારા બાપની પેઢીમાં ક્યાંય જોયું નહીં હોય.
હા જોયું નથી?
નથી જોયું અને મેં નથી જોયું.
ના ના. હા
એટલે આ કાપડનો કબજો થાય
કબજો નથી કીધું, કીધું તું ને લાલચ ન કરતી.
પણ બે વસ્તુ બનાવી દઉં તો
તો કરી નાખ હાલ, મને એવું કઈ આવડતું નથી.
એમ. અને એટલી બધી બળતરા ન કરતા જાઓ, આમ થોડુંક ખાતા જાઓ.
શું ખાતા જાય?
લે ખાવાનું હોય ખવાય.
મારા ભાગનું તું, મારા ભાગનું તું ખાઈ જા.
હું તો કઈ ખાવાનું મેં બંધ નથી કરી દીધું.
હા
તો પછી કઈ વાંધો નહીં. આમ જુઓ, હું ઘોડીલાને સીવી નાખું, કબજો સીવી નાખું, પણ થોડુંક ધ્યાન દેજો, થોડુંક કામકાજ બાકી હોય પ્રધાનજી ઘોડા લેવા આવે એટલે દઈ દેજો.
હા હા કાંઈ વાંધો નહીં, હાલો.
એ જ દરજણ બેઠી રે ઈર શિરવે તરવાને, એ જ દરજણ બેઠી રે ઈરશી વેત રે, ઓને વેત રે રાતો ને રાત, દરજણ બેઠી રે ઈરશી વેત રે. એજી મનડા છોરાણા કબજો શિવવાને, ઓને હૈયે મને એ હૈયે મને, ઓને હૈયે મારા ખનો માય દરજી મારા,
હા હા,
એ મારા મનડા સોરાણા કબજો શિવવાને.
મેં તો એક રે વાર નો રે કબજો સીવ્યો રે. સાંભળો સાંભળો, ઓને પાવરના ઘોડીલા શિવવા દરજી મારા, એક રે વાર નો રે કબજો સીવ્યો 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 રે. દરજી, જો મારો કબજો સીવાઈ ગયો છે અને ઘોડીલો સીવાઈ ગયો છે, કાન પૂંછડી વાંકા છે, એને સીધા કરીને તમે પ્રધાનજીને આપી દેજો.
હા, સેવાઈ ગયો ઘોડીલો. કાંઈ વાંધો ના, હાલ કાન પૂંછડી કરીને પછી દઈ આવ્યું અને આપણું ઇનામ લેતા આવી.
અને ઇનામ દેવાના છે તો ઇનામ લેવા તો મને બોલાવજો.
હા, ઇનામ તો દે જ ને, કાંઈ વાંધો નહીં.
આમાં એમાં એવું છે, બાયુની બુદ્ધિ વધારે હાલે.
હા, તો આપણે બે હારે જ આવું પછી ઇનામ લેવા.
પાક્કું ને એકલા એકલા ઇનામ ન લઈ આવતા.
પાકું? ના ના,
આ આટલા બધા ધ્રુવ જોશો કેમ?
રાઈટ ભાઈ. હા, ઘોડીલો તો સિવાય ગયો. લાય પ્રધાનને બોલાવી અને ઘોડીલો સોંપી દઉં. આજ દરજી બોલાવે પ્રધાન આવજો રે, એ આવજો દરજીની દુકાન દરજી. આજ દરજી બોલાવે પ્રધાન આવજો રે.
શું દરજી ભગત બની ગયો ઘોડીલો?
અરે તાત્કાલિક
કઈ બીજું નથી કર્યું ને આમાં?
કાંઈ નથી કર્યું, જોઈ લ્યો હરખું. જો તમારું કાપડ એમાંથી જ ઘોડો બનાવ્યો.
કર્યો છે હરકો.
લાવો ઇનામ, હાલો.
ઇનામ હવે તમે રાજમાં આવીને લઈ જજો.
કાંઈ વાંધો નહીં, પાકું ને?
પાકું જોઈને એમાં.
સારું હાલો.
તો આ દરજી ભગતે ઘોડીલો તો દઈ દીધો છે, તો લાઈ આજ રામદેવ વિરમદેવ ને બોલાવું. એ વીરો પરદાન બોલાવે બને ભાઈ આવજો રે લો. એ વીરો પરદાન બોલાવે બને ભાઈ આવજો રે લો.
યાદે પરદાન બોલાવે બને ભાઈ આવ્યા રે લોલ. ઘોડીલાની વાટે અમે લીધી બને ભાઈ હટ. યાદે પરદાન બોલાવે બને ભાઈ આવ્યા રે લોલ. યાદે
દાન બોલાવે બને ભાઈ આવ્યા રે લોલ.
અરે વીરા પ્રધાન,
હા રામદેવ,
અત્યારે ચંદન ચોકમાં બોલાવવાનું કારણ?
આજે તમે દૂધડાની હઠ કરી હતી ને રામદેવ, આજે એટલા માટે તમારા માતૃશ્રીએ મને કીધું હતું કે રામદેવ હાટું ઘોડીલો બનાવો, એટલે આ તમારા હાટું હું ઘોડીલો લઈ આવ્યો છું.
ભલે પ્રધાનજી,
અને આટલામાં જ ખેલાવજો, ચોક વચારે જ આગે ન જાતા ક્યાંય.
ભલે વીરા પ્રધાન. અરે મોટા ભાઈ,
હા નાના ભાઈ.
આજે તમે મારાથી મોટા છો તો પેલા ઘોડીલા તમે ખેલવો.
અરે નહીં નાના ભાઈ, તમે મારાથી નાના છો, આજ પેલા ઘોડીલા તમે ખેલવો.
અરે નહીં મોટા ભાઈ, આજે પેલા ઘોડીલા તમે ખેલવો, પછી નાના ભાઈ ખેલવશે.
ભલે નાના ભાઈ. એ કોળી લે બેસે રામા પીર, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ. એ પિતા અજમલજીના બાલ, ઘોડી લે બેસે વીરમદેવ. એ પિતા અજમલજીના બાલ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ.
ભલે મોટા ભાઈ ભલે.
એ માતા મીનળ દેવના બાળ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ. એ બેની સગુણાનો વીર, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ. એવો અરજીનો ભગવાન, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ. એવો ભક્તોનો ભગવાન, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ, ઘોડી લે બેસે વીરમદેવ. અરે નાના ભાઈ, હવે ઘોડીલા તમે ખેલવો.
ભલે મોટા ભાઈ.
એ ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, એને હાથે ભાલા તીર, ઘોડીલે બેસે રામા પીર. આ તો ભાડલાનો ઘોડીલે બેસે રામો પીર, ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. અભિતા એ મલજીનો બાલ ઘોડીલા ખલવે રામા પીર. આ તો મીના દેવનો બાલ ઘોડીલા ખલવે રામો પીર. આ તો સગુણાનો વીર ઘોડીલા ખલવે રામો પીર. આ તો વિરમદેવનો વીર ઘોડીલા ખલવે રામો પીર. આ તો હજીનો ભગવાન ઘોડીલા ખલવે રામો પીર. આ તો ભક્તોનો ભગવાન ઘોડીલા ખલવે રામો પીર. આ તો બાટલાનો પીર ઘોડીલા ખલવે રામો પીર. ઘોડીલા ખલવે રામો પીર, ઘોડીલા ખલવે રામો પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ખોલ રે ચડીને, એવા મીનળ દેવનો બાર લીલુડા ખોલ રે ચડીને. જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ખોલ રે ચડીને, એવા વીરમ દેવનો વીર લીલુડા ખોલ રે ચડીને. એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ખોલ રે ચડીને, એવા લાય રામદેવ આકાશના માર્ગે ચાલ્યા ગયા છે, તો રાજમાં આજ જાણ કરું. આજ વિરમદેવ બોલાવે પરધાન આવજો રે, આવજો રાજ ને દરબાર. આજ વિરમદેવ બોલાવે પરધાન આવજો રે.
અરે કહો વિરમદેવ, અત્યારે બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, આજ રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આજ આકાશના માર્ગે ચાલ્યા ગયા છે, એની રાજમાં તપાસ કરો.
ભલે વિરમદેવ, આજ તમે રાજ તરફ રવાના થાવ, હમણાં હું તપાસ કરીને આવું.
ભલે પ્રધાન.
આહા, તો આ દરજીએ નક્કી કાંઈક કરામત કરી હોય ઘોડામાં. રામદેવ આકાશના માર્ગે ઉડી લાગ્યા છે, તો લાય આ દરજીને બોલાવું. આજ પર ધાન બોલાવે દરજી આવજો રે આજ. અને
આવજો રાજને દરબાર. આજ પરધાન બોલાવે દરજી આવજો રે રાજ.
આજ પરધાન બોલાવે દરજી આવ્યો રે, અને આવ્યો રાજને દરબાર. આજ પરધાન બોલાવે દરજી આવ્યો રે. લાવો લાવો.
ઇનામ તો તમને દેવું જ છે.
હા,
પેલા કયો ઘોડામાં શું કરામત કરી હતી?
શું તમને દેખાડ્યો તો કાંઈ શેમાં એમાં શેની કરામત કરી મેં?
એમાં કાંઈક કરામત કરેલી હતી. અમારા રામદેવ આકાશ માર્ગે ઉડી લાગ્યા છે ઘોડો ખેલાવતા.
હવે શું વાતું કરે, કઈ કાપડનો ઘોડો ઉઠતો છે
ઉડ્યો ને
એટલે ન હોય.
રામદેવ રાજમાં નથી, રામદેવ આકાશના માર્ગે ઉડી ગયા છે તમારો ઘોડો લઈને.
તમારે ઇનામ ન દેવું હોય તો ના પાડજો.
ઇનામ તો તમને દેવું જ છે. પેલા
હા તો લાવો, એટલે હું દુકાન ભેગો થાવ હવે.
પેલા કયો આ ઘોડામાં શું કરામત કરી હતી તમે?
એલા ભાઈ, મેં કાંઈ કરામત નથી કરી,
એમ નહીં, ઘોડામાં કાંઈક તમે કરામત કરેલી હતી.
નથી કરી.
આહા, આ દરજી આમ નહીં માને.
ક્યાંથી માને?
લાય તો હું પોલીસને બોલાવું.
બોલો.